ધાનેરામાં યુવકને ચોર સમજી ઝાડ સાથે બાંધ્યો, યુવક માનસિક રીતે અસ્થિર. ધાનેરામાં એક યુવાનને ચોર સમજી ઝાડ સાથે બાંધી દેવાની ઘટના સામે આવી છે. આ અંગે પોલીસને જાણ થતાં યુવકને છોડાવી તેની ઓળખ અને અન્ય તપાસ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠામાં અવારનવાર તાલિબાની પ્રકારની સજા આપવાના કિસ્સાઓ સામે આવતા હોય છે. આવો જ એક કિસ્સો ધાનેરાના રાજમંદિર પ્લાઝા સામે બન્યો, જ્યાં સ્થાનિક લોકોએ એક અજાણ્યા યુવકને ચોરની શંકાએ ઝાડ સાથે બાંધી દીધો હતો અને સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને યુવકને મુક્ત કરી તપાસ શરૂ કરી. આ ઘટનાને લીધે આસપાસના લોકોના ટોળા યુવકને જોવા એકઠા થયા હતા. સ્થાનિક લોકોએ પોલીસની મદદ લેવાને બદલે જાતે જ યુવકને સજા આપવાનું નક્કી કર્યું, જેના કારણે યુવક લાચાર બની લોકો સામે મૌન રહ્યો અને વેદના સહન કરી. પોલીસે તપાસ શરૂ કરી. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ યુવક માનસિક રીતે અસ્થિર છે અને જૈન સંઘો સાથે ભીનમાલથી ધાનેરા આવ્યો હતો.